હેલો સુપર કિડ્સ, કેમ છો? મજામાં? આ વિડીયોમાં આપણે જંગલી પ્રાણીઓ વિશે જાણીશું. બાળકો, આવા નવા નવા લાઈવ ઉદાહરણ સાથેના વિડીયો જોવા અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો ચાલો જંગલી પ્રાણીઓ વિશે જાણીએ અને લાઈવ વિડીયો જોઈએ. આ છે વાઘ. વાઘને અંગ્રેજીમાં ટાઈગર કહેવાય. વાઘ એ આપણા દેશનું રાષ્ટ્રીય પ્રાણી છે. બાળકો, આ છે દીપડો. દીપડાને અંગ્રેજીમાં લેપર્ડ કહેવાય. આ છે હરણ. હરણને અંગ્રેજીમાં ડિયર કહેવાય. આ મોટું પ્રાણી કયું છે? તમે ઓળખો છો? હા, આ છે હાથીભાઈ. હાથીને અંગ્રેજીમાં એલિફન્ટ કહેવાય. આ છે વાંદરો. વાંદરાને અંગ્રેજીમાં મંકી કહેવાય. આ છે જીરાફ. જીરાફને અંગ્રેજીમાં જીરાફ જ કહેવાય. આ એક શિંગડાવાળું કયું પ્રાણી છે? આ છે ગેંડો. ગેંડાને અંગ્રેજીમાં રાઇનોસોરસ કહેવાય. આ છે ઝીબ્રા. ઝીબ્રાને અંગ્રેજીમાં ઝીબ્રા કહેવાય. આ છે ચિત્તો. ચિત્તાને અંગ્રેજીમાં ચિત્તા કહેવાય. ચિત્તો એ દુનિયાનું સૌથી ઝડપી દોડતું પ્રાણી છે. બાળકો, આ કોણ છે? આ છે જંગલના રાજા સિંહભાઈ. સિંહને અંગ્રેજીમાં લાયન કહેવાય. સિંહ એ ગુજરાતનું રાજ્ય પ્રાણી છે.
આ છે શિયાળ. શિયાળને અંગ્રેજીમાં ફોક્સ કહેવાય. આ છે સસલું. સસલાને અંગ્રેજીમાં રેબિટ કહેવાય. આ છે રીંછ. રીંછને અંગ્રેજીમાં બેયર કહેવાય. આ છે વરુ. વરુને અંગ્રેજીમાં વુલ્ફ કહેવાય. આ છે કાળિયાર. કાળિયારને અંગ્રેજીમાં બ્લેક બક કહેવાય. આ વાંદરા જેવું કયું પ્રાણી છે? આ છે ચિમ્પાન્જી. ચિમ્પાન્જીને અંગ્રેજીમાં ચિમ્પાન્જી જ કહેવાય. આ કયું પ્રાણી છે? ઓળખો છો તમે? આ છે કાંગારૂ. કાંગારૂને અંગ્રેજીમાં કાંગારૂ જ કહેવાય. આ ઓસ્ટ્રેલિયા દેશનું પ્રાણી છે. આ છે ખિસકોલી. ખિસકોલીને અંગ્રેજીમાં સ્ક્વેરલ કહેવાય. આ છે જરખ. જરખને અંગ્રેજીમાં હાયના કહેવાય. આ છે નીલગાય. નીલગાયને અંગ્રેજીમાં નીલગાય જ કહેવાય.